આણંદની સમરસ હોસ્ટેલ વિવાદમાં આવી છે, જ્યાં હોસ્ટેલની વિદ્યાર્થીનીઓ દ્વારા હોસ્ટેલ સંચાલકને લઈ હોબાળો મચાવ્યો હતો, જેમાં હોસ્ટેલ સંચાલકો સામે ગેરવર્તણૂકો, ભોજનમાં ખામી સહિતના જેવા વિવિધ આક્ષેપ વિદ્યાર્થીનીઓ દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારે અનેક ફરિયાદો અને આવેદનપત્ર આપવા છતાં કોઈ નિકાલ ન આવતા વિદ્યાર્થીનીઓએ એબીવીપીની મદદ લીધી હતી. ABVP દ્વારા હોસ્ટેલ બહાર નારા લગાવવામાં આવ્યા હતા, જેને પગલે પોલીસ દોડતી થઈ હતી. તો નાયબ નિયામક એચઆર પરમાર સમરસ હોસ્ટેલ પહોંચ્યા હતા, જ્યાં વિદ્યાર્થીનીઓએ નાયબ નિયામકની ઝાટકણી કાઢી હતી.
સૌરભ ગોસ્વામી, હાલ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં આણંદ નગર મંત્રીનું દાયિત્વ. છેલ્લા એક ફેબ્રુઆરીના રોજ વિદ્યાર્થી પરિષદ દ્વારા અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેની અંદર અમારી માંગો હતી કે અહીંયા સીસીટીવી કેમેરા નાખવામાં આવે, સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવે, ભોજનની વ્યવસ્થાની થોડોક અગવડતા હતી. એ સિવાય બહેનોના ચરિત્ર ઉપર પણ સવાલ ઉઠાવવામાં આવે છે, ડૉક્ટરની વ્યવસ્થા બાબતે પ્રોબ્લેમ હતા, આર્થિક અહીંયા સ્વચ્છતા બાબતે પણ પ્રોબ્લેમ રહેતા હોય છે. તો આ બાબતને લઈને અહીંયા અમે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એ છતાંય હજુ સુધી સોલ્વ નહોતું થયું, ત્યારે આજે વિદ્યાર્થી પરિષદને આંદોલન કરવું પડ્યું. એ લોકો દ્વારા અત્યારે મેડમની બદલીની વાત કરવામાં આવી હતી, પણ અત્યારે હવે આગળ પગલાં એમની રીતે કાર્યવાહી કરવાનું કહે છે. હવે આગળ જો એ લોકો એમની રીતે કાર્યવાહી નહીં કરે તો આગળ વિદ્યાર્થી પરિષદ આનાથી પણ અતિ ઉગ્ર આંદોલન કરશે.
ઘણા બધા વિષયો છે અહીંયા, જેમ કે જમવામાં જીવડા આવે છે, જીવડાના ફોટો બી મેં શેર કર્યા છે મીડિયામાં. બાકી એન્ટ્રીઝનું પ્રોબ્લેમ હતું, ગીઝર ચાલતું નથી, પાણીનો વિષય છે, જમવાનું ક્વોલિટી સારી નથી, જમવામાં એવું મેન્યુમાં રાખેલું છે જે છોકરીઓ જમી ના શકે એવું. અમે ચેન્જ કરવા માટે ઘણી ફરિયાદ, અમે પહેલાં મેડમને જાણ કર્યું, મેડમના બી કમિટીમાં જાણ કર્યું, એ નહીં સાંભળ્યા. અમે સેવા સદન બી ગયેલા, સેવા સદન બી કશું જવાબ નહીં આપ્યું. પછી અમે લોકો એટલે અહીંયા બી મિટિંગ કરી, મેડમ જોડે નહીં સાંભળ્યા. એના પછી અમે એબીવીપીને કોન્ટેક્ટ કર્યા. એબીવીપીમાં મેં એ લોકોને કીધું એક તારીખે લોકો આવેદનપત્ર આપીને ગયા, હજી આજે બાવીસ તારીખ થઈ, હજી સુધી કોઈ સોલ્યુશન નહીં. પછી આજે એટલે ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું. મારું માંગ એ છે કે અમારા જે વિભુ મેડમ છે, એ અમારા રેક્ટર મેડમ, એમનું બદલી થવું જોઈએ. એમનું બદલી એવી રીતનું થવું જોઈએ કે આખા આણંદમાં એમને કોઈ હોસ્ટેલની જવાબદારી તો ના મળવું જોઈએ, કેમ કે એ એમનું એમના ફરજ પ્રત્યે બેદરકાર છે, બહુ જ બેદરકાર છે. એમ એક એક બી એવું પ્રોબ્લેમ નથી કે જેનું સોલ્યુશન ઓન the spot કર્યા હોય એમણે. હા, એમની એક દીકરી અને એમના હસબન્ડ અહીંયા રહે છે.
એમના હસબન્ડ અહીં રહે છે, દીકરીના હસબન્ડ.
અમે મેડમ પાસે એક દિવસની રજા લેવા જાય, અમારે કોલેજમાં ફંક્શન હોય તો રજા તો આપતા જ નથી, અને લેવા જાય તો એમ કહે છે કે અમને ખબર છે કે બધી છોકરીઓ શનિ રવિ રજા લઈને હોટલોમાં ફર હોટલોમાં રહેવા જાય છે. શનિ રવિ વિદ્યા વિદ્યાનગર ને આણંદની હોટલો ફૂલ હોય છે, એવો અમારા ઉપર આક્ષેપ નાખવામાં આવે છે. અમે નથી જતા ત્યારે અમે બોલી શકીએ, અમે નથી જતા તોય અમને એવું કહી જાય છે.
અમારા ચારિત્ર પર આવી રીતે નહીં બોલાય.
એ કેટલા ચારિત્ર ઉપર અમારી અમારા ચારિત્ર પર આવી રીતે ના બોલી શકે, એનો અધિકાર નથી. એ જોવા આંખે આવેલા હોય તો જ બોલ્યા કે અમે નથી જતા તો એ કેમ બોલે છે એવું. રંજન રંજનબેન એ દિવસે દિવસે આવે છે અને એ ખાલી ક્લાર્ક તરીકે કામ છે, દિવસે આવે સાંજે વયા જાય.
ક્લર્કનું જોબ, ક્લર્ક ક્લર્ક.
હવે મેડમ એને બદલી કરો કાં તો કાઢો અહીંયાથી, અમારે નહીં જોઈએ મેડમ.
અહીંયા તમને નહીં જોઈએ.
એ કોઈ અધિકારીનો હક નથી કે અમારી ઉપર આવી રીતે બોલી જાય.
અમારા પ્રશ્ન છે કે જમવાનું લગતા પ્રશ્નો છે, અમારે જે અમારા પર ખોટા આક્ષેપો રાખવામાં આવે છે, સાફ સફાઈને લગતા પ્રશ્નો છે, અમારે એન્ટ્રીને લગતા પ્રશ્નો, તો એક સોલ્યુશન આવી, બીજા કોઈ પ્રશ્ન સોલ્યુશન નહીં. પંદરથી વીસ દિવસ સુધી અમે આવી પરેશાનીનો ભોગ બન્યા છે. આ ABVP આવી છે ત્યારે જ અમારા પ્રશ્નને ધ્યાનમાં લેવામાં આવે છે. પ્લસ અહીંયા આગળ બાજુમાં જે બોયઝ હોસ્ટેલના સિક્યુરિટી છે, એ સિક્યુરિટી અમારું અમારું દીકરીઓ પર, જે અમારી છોકરીઓ છે બધી અહીંયા આગળ કન્યા છાત્રાલયની, એ બધા પર એટલી ખરાબ નજર નાખે છે, એમને ખોટી રીતે ઈશારા કરે છે. પ્લસ એવું કહે છે કે બાઈ તારે બેસવું છે, આવું છે, આવું બધું પૂછે છે. આ બધું કેટલે અંશે યોગ્ય છે? અમારી સુરક્ષા, એમનું નામ જ સિક્યુરિટી છે અને પછી આવું કરે છે. એ ભાઈનું નામ શું છે?
નામ નહીં ખબર અમને. સર, અમને નામ નથી ખબર.
નામ એ વિભૂતિબેન, વિભુબેન છે અને રંજનબેન.